બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર કેવડિયા કોલોની આંબેડકર ચોક ખાતે આમ આદમીના કાર્યકરો દ્વારા કેક કાપીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમને લઈને સરકારી વકીલ અને સામાજિક આગેવાન એવા પ્રવીણભાઈ પરમાર દ્વારા શું કહેવું છે, સાંભળો.
લો, હવે કાપીને બધાને.
Okay, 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 okay.
આજના દિવસે, એટલે કે 14 એપ્રિલ 1891ના રોજ આપણી ભારત ભૂમિ ઉપર એક મહામાનવનો જન્મ થયો. એ મહામાનવ એટલે આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ માત્ર દલિતોના જ મસીહા નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્રના હરેક વ્યક્તિના, હરેક નાગરિકના મસીહા છે. મહિલાઓના મુક્તિદાતા, પ્રખર વિદ્વાન, અર્થશાસ્ત્રી, ભારત ભાગ્ય વિધાતા અને ભારતના ભારત રત્નની ઉપાધિ પ્રાપ્ત કરનાર એ મહામાનવને આજે હું કોટી કોટી વંદન કરું છું. બાબા સાહેબે એમના 50 વર્ષના, 50થી 60 વર્ષના કાર્યકાળ આખું સમાજ ઉદ્ધાર માટે, દલિતોનો ઉદ્ધાર માટે, મહિલાનો ઉદ્ધાર માટે ન્યોછાવર કરી દીધું. આખું જીવન એમણે ન્યોછાવર કરી દીધું. ઘણી મુશ્કેલીઓનો બચપનથી જ તેઓ સામનો કરતા આવ્યા અને એમણે અંતે એક જ વાત કરી કે શિક્ષા એ જ મહત્વની વસ્તુ છે, કારણ કે શિક્ષા એ શેરડીનું દૂધ સમાન છે અને જે દૂધ પીશે શેરડીનું એ જ દહાડ કરશે, એ જ પોતાના હક અને અધિકારો માગી શકશે. બાબા સાહેબે એમના જીવનકાળ દરમિયાન ગોળમેજી પરિષદ જ્યારે આવી લંડનમાં, અને તે જ દિવસે એમના પુત્ર રાજરત્નનું અવસાન થયું અને તે જ દિવસે ગોળમેજી પરિષદમાં જવાનું થયું. ત્યારે એ જવા નીકળ્યા ત્યારે એમના ભ્રાતાએ કીધું કે તારી જરૂર અત્યારે અહીં વધારે છે. ત્યારે બાબા સાહેબે કીધું કે મારો એક પુત્ર મેં ખોયો છે, પણ હું મારા લાખો કરોડો પુત્રોને ખોવા નથી માંગતો, એમના હક અને અધિકારો મેં ખોવા નથી માંગતો. અને એટલે જ કહેવું પડે છે કે रुतबा मेरे सीने का तेरी शान से मिला है, लोगों को तो मुकद्दर मिला, मुकद्दर से मिला होगा, लेकिन मुझे मुकद्दर भी तेरे संविधान से मिला. આજના દિવસે હું એટલું જ કહીશ અને બાબા સાહેબના છેલ્લા વિચાર હતા કે बहुत मुश्किलों से मैंने ये कारवां यहां तक लाया हूं, અગર મેરે સમાજ કે લોગ, મેરે અપને લોગ ઇસે આગે ન લે જા સકે તો કોઈ બાત નહીં, લેકિન ઉસે પીછે મત લે જાના. એ વાત છેલ્લે બાબા સાહેબે કીધી. અને બાબા સાહેબે શિક્ષણને જે પ્રાધાન્ય આપેલું છે, ત્યારે હું પણ મારા સમાજને, મારા સાથે સંકળાયેલા તમામને એમના બાળકોના શિક્ષણ માટે આગળ આવે, અભ્યાસુ બને અને સિંહ જેવી ગર્જના કરે એવી તાકાતવર માણસ બને અને ભારતનું અને રાષ્ટ્રનું નામ રોશન કરે, એ સાથે આજની મારી વાત વિરમું છું. જય ભીમ, જય નમો બુદ્ધાય.